Vitalforce jagaran મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈ શ્રીના પ્રણામ. આ અગાઉ આપણે જોયું મનુષ્ય નંબર 1, મનુષ્ય નંબર 2, મનુષ્ય નંબર 3, અર્થાત સંપૂર્ણ યાંત્રિક, ભાવુક મનુષ્ય અને ભૌતિક મનુષ્ય. આ ત્રણેય કેટેગરીના જે મનુષ્યો છે એ લગભગ બધા બેહોશ છે અને મશીનો છે. થોડુંક વધઘટ હશે એની અંદર, પણ છે બધા જ મશીનો. અહીંયા મશીનોનો અર્થ થાય છે બેહોશ મનુષ્ય, કારણ કે મશીનોને એના પોતાના કાર્ય પ્રત્યે જવાબદારી હોતી નથી, કારણ કે બહારના પ્રભાવોના ધક્કાથી જ એ મશીનો ચાલે છે. જેવી રીતે કે આપણે જો ઓબ્ઝર્વેશન કરશું તો સવારથી સાંજ સુધી જે જે કાંઈ આપણે કર્યું, આપણી ઈચ્છાથી કર્યું હોય કે આપણી ઈચ્છાથી ન કર્યું હોય યા જે કાંઈ બન્યું હોય તે, પણ જો તમે એની ઊંડાણમાં તપાસ કરશો તો તમને લાગશે કે જે કાંઈ સવારથી સાંજ સુધી આપણે કરી રહ્યા છીએ એની પાછળ કાંક ને કાંક એવો પ્રભાવ, ધક્કો કામ કરે છે, બાહ્ય પરિબળ કામ કરે છે કે જે બાહ્ય પરિબળથી પ્રેરિત થઈ અને આપણે કાર્ય કરીએ છીએ. અને પૃથ્વી ઉપરનું જીવન આવું જ છે. પૃથ્વીની અંદર માયાના પરપોટાની અંદર આ બેહોશ મનુષ્યો માટે જીવસૃષ્ટિ જે બનાવેલી છે પ્રકૃતિએ, એની અંદર આ પ્રકારનો નિયમ જ છે. એટલે આવું બનવું સામાન્ય બાબત છે. પણ જેને આપણે ભગવાન યા ઈશ્વર યા ધર્મ યા અધ્યાત્મ જેવા જેવા નામો આપીને એના વિષયની અંદર કશું કરી રહ્યા છીએ અને જે જે કાંઈ થઈ રહ્યું છે આપણી સાથે એ તો બધું જ યાંત્રિકપણે થઈ જ રહ્યું છે અને એ બધા બહારના ધક્કાથી જ. ધારો કે આપણે સંડાસ, પેશાબ, છીંક ખાવી, બગાસું ખાવું, આ અને ભૂખ લાગવી અને તૃપ્તિ થવી, આટલી વસ્તુ અંદરથી આવે છે, આપણા મશીનનું રિફ્લેક્શન છે. એના સિવાય 24 કલાકની અંદર જે જે કાંઈ થાય છે એ બધું જ બહારથી આવે છે. અને મેં હમણાં જે બધું તમને ગણાવ્યું એ તો જાનવર પણ કરે છે. શાસ્ત્રમાં કીધું છે એમ, નિદ્રા, ભય અને મૈથુન આ ગુણ છે મશીનના. એવી રીતે આપણી અંદર પણ મેં તમને કીધું એવી રીતે કે બગાસું ખાવું, છીંક ખાવી, સંડાસ, પેશાબ, પછી ભૂખ લાગવી, <clears throat> તરસ લાગવી, આ જે આટલી વસ્તુઓ છે અને ઊંઘ આવવી અને અંદરથી એક ડર લાગવો, આટલી વસ્તુ પ્રાકૃતિક મશીનની છે અને આ જ આપણે કરી શકીએ છીએ. એ આપણે કરતા તો નથી, આપણું મશીન રિએક્ટ કરે છે, આપણે કરતા નથી, એ ઓટોમેટિક થઈ જાય છે. એના સિવાયનું બધું જ, મેં ધંધો કર્યો, મેં બિઝનેસ કર્યો, મેં નોકરી કરી, મેં આ કર્યો, મેં તે કર્યો, હું આ કરું છું, હું તે કરું છું, વગેરે વગેરે બધું જ હું જે કરું છું તે એ બધું જ કરવા માટે પ્રેરણાઓ અને ધક્કાઓ, આઘાત બહારથી આવે છે. અને એ બહારથી આવતા ધક્કાઓ અને આઘાતને હું મેં કર્યું એવું માનું છું અને હું બધું કરું છું. આ મનુષ્ય નંબર 1, 2, 3 ની વ્યાખ્યા છે, એટલે એ મશીન છે. એટલે હવે આપણે મશીન નંબર 4 શું છે એની તરફ જશું. અને એ મશીન નંબર 4ની વ્યાખ્યા કરતા પહેલા આપણે એક વચ્ચે વિડીયો આના પહેલા લોડ કર્યો, વચ્ચે ઘુસાડ્યો, ચેતના, કે ચેતનાના 4 પ્રકાર: નિદ્રા, કહેવાતી જાગૃતિ, સ્વલક્ષી ચેતના અને યથાર્થલક્ષી ચેતના. એ એટલા માટે ઘુસાડ્યો કારણ કે 4 નંબરની વ્યક્તિ, હસ્તી નંબર 4ની અંદર આનો ઉલ્લેખ આવશે. એટલે મનુષ્ય નંબર 4 એટલે એક એવો મનુષ્ય જે અનંત જન્મોની મથામણને બાદ પ્રકૃતિ સામે સંઘર્ષ કરી કરીને વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયાની અંદર હલવાયેલો આ જીવ જ્યારે થાકે છે અને એમાંથી એ બહાર નીકળવાની કોશિશ કરે છે અને કોશિશ કરવાની એની ઈચ્છા થાય છે અને ઈચ્છા થઈ ગયા પછી એને એમના માટે મથામણ કરે છે અને આ મથામણ કરવી બહુ જરૂરી છે એવું એને જ્યારે લાગવા માંડે છે ત્યારે એ વ્યક્તિએ મનુષ્ય નંબર 4ની અંદર પદાર્પણ કર્યો એમ કહેવાય. હજી એ મનુષ્ય નંબર 4 થયો નથી, પણ મનુષ્ય નંબર 4ની સ્કૂલમાં એ દાખલ થયો છે. એનો અભ્યાસ તો હવે શરૂ થવાનો છે, પણ એને પહેલું એવું લાગ્યું કે આ હજારો જન્મોથી વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયાની અંદર આ જીવ ઉલઝેલો છે અને જ્યાં સુધી આ 4 વસ્તુમાં તમે ઉલઝેલા છો ત્યાં સુધી આપણી અંદર આત્માનું તો કોઈ અસ્તિત્વ જ નથી અને છે તો એનો કોઈ મતલબ એ નથી. યાદ રાખજો, વાત થોડીક મારી કડવી હશે પણ પરમ સત્ય છે. જે કોઈ તમારા ગુરુ હોય એને તમે ખાનગીમાં કાનમાં પૂછજો કે આ ભાઈ જે કહે છે, આ શ્રી ભાઈ શ્રી, એમાં કેટલું તથ્ય છે એમ, તો એ તમને એમ કહેશે કે છાનો માનો બે, એ સાચું જ કહે છે એમ જ હોય. પણ આપણે એમ નથી કહેવું.
આ મેં તમને સિક્રેટ કહી દીધું. જ્યાં સુધી હું કે તમે બધા જ વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયા માં સંકળાઈ રહ્યા છીએ અને એની અંદર મારો હોવાનો ભાવ મેં આરોપિત કર્યો છે, ત્યાં સુધી હું કે તમે બધા મશીન જ છીએ. અને આ મનુષ્ય નંબર 1, 2, 3 છે. હવે વાત રહી પ્રકૃતિ. પ્રકૃતિનો વિકાસક્રમ એવો છે કે પ્રકૃતિ આના વિશે ઉદાસીન છે. મનુષ્ય નંબર 4ની હસ્તી માટે, એટલે મનુષ્યને વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયાથી બહાર જવા માટે પ્રકૃતિ ઉદાસીન છે. પ્રકૃતિ અવરોધક નથી, પણ પ્રકૃતિ ઉદાસીન છે. પ્રકૃતિને એવી ઈચ્છા નથી થતી કે હું પ્રકૃતિ તમને લઈ જાય મનુષ્ય નંબર 4ની હસ્તીમાં. ભગવાન પતંજલિએ એના યોગ સૂત્રમાં કીધું છે કે આ પ્રકૃતિ મનુષ્યને ભોગ અને મોક્ષ બંને આપવા માટે સમર્થ છે, પણ આપણે મનુષ્ય કાળા માથાના માનવીએ પ્રકૃતિનો ફક્ત અને ફક્ત ભોગ માટે જ ઉપયોગ કર્યો છે અને ક્યારેક ક્યારેક આપણે એનો મુક્તિ માટે પણ ઉપયોગ કરીએ છીએ, પણ ઉપયોગ કરનાર ગેરહાજર હોવાથી એનો લાભ મળતો નથી અને એનો પ્રયત્ન બધા જ પાણીમાં જાય છે અને આપણે એવો સધિયારો મળે છે કે અમે કે હું કાંક કરી રહ્યા છીએ, બાકી કશું જ થતું હોતું નથી. અધ્યાત્મ અને ધર્મની વ્યાખ્યાઓ એટલી બધી ગહન છે કે એને એક સ્કૂલની અંદર દાખલ થઈ અને વિધિવત જ્યાં સુધી એનો અભ્યાસ કરવામાં નહીં આવે ત્યાં સુધી એ કશી જ વાત પલ્લે પડે એવી છે જ નહીં. અને કદાચ તમે કશુંક સમજી રહ્યા છો એ તમારો વહેમ છે. અને કદાચ સાધુ સંતો કે ઋષિ મુનિઓ કે કથાકારો આપણને સમજાવી રહ્યા છે એ પણ એનો વહેમ જ છે. અને કોઈ વક્તા હોય, કોઈ કથાકાર હોય, યા કોઈ ગુરુ હોય, યા કોઈ મઠના મઠાધીશ હોય, તમે એને જરા તમારા જોડા નજીકના સંબંધો હોય અને તમે એને જરા ખાનગીમાં પૂછો કે બાપુ યા મહારાજ, આ જે કાંઈ સંસારમાં ધર્મના નામે અને અધ્યાત્મના નામે જે ચાલી રહ્યું છે, શું એ કશા કામનું છે? અને જો એ વ્યક્તિ તમારી હિતેચ્છુ હશે અને તમારા ઉપર એ દયાને પાત્ર હશે, મતલબ એક કરુણાશીલ હશે, તો તમને એક ઠોહો મારી અને કહેશે શાનું મારો બે, એ તને નહીં સમજાય. એટલે આ બધા નાટક જ છે. છતાં એ લોકો ઈશારા તો કરે જ છે અંદરથી, પણ ઈશારા આપણા પલ્લે પડતા નથી. શા માટે? મૂળભૂત વાત કોઈએ કીધી નથી. અને મૂળભૂત વાત છે વિચાર, ભાવ, અહેસાસ અને ક્રિયાની પકડમાંથી બહાર નીકળી જવું.
એને આપણા ઋષિ મુનિઓએ અને સંતોએ બીજા અર્થમાં વાત કરી, બીજા અર્થમાં વાત કીધી. આત્મદર્શન, આત્મ સાક્ષાત્કાર, આત્મબોધ વગેરે વગેરે વગેરે. ને આપણે બધા ઉલઝી ગયા. એટલે આપણે એમ લાગ્યું કે આત્મા નામનું કોઈ હશે, કાંઈક ચીજ હશે, આત્માનો કાંઈક બોધ કરવાનો હશે, આત્મા નામનો કોઈ ચમત્કાર હશે વગેરે વગેરે. અને એની ઉપર રંગરોગાન કરી કરીને એવું એને આમ બજારમાં મૂક્યો છે કે લોકો કન્ફ્યુઝ છે કે કાંક એવું હશે, એ કાંક એવું છે જ, પણ તમે જે માનો છો એના માયલું કશું જ નથી, એ આખી અલગ ચીજ છે. બધા જ કહે છે કે ભગવાન આપણી અંદર છે, આત્મા આપણી અંદર છે. એ તો કોકે કીધું, મેં તમે ક્યાં જોયો છે? ભગવાને ગીતામાં કીધું છે કે ભાઈ આપણી અંદર આત્મા અંદર છે અને આત્મા છે. પણ એ તો ભગવાન કૃષ્ણનો હશે, આપણો ક્યાં છે? આપણે બધી ભાળ્યો નથી ભાળ્યો. તો આ બધી વસ્તુ હું તમને શા માટે કહી રહ્યો છું કે મૂળભૂત મનુષ્ય નંબરની ચારની કેટેગરીની વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે એ મનુષ્ય નંબર 1 2 3 થી પેલો 4 નંબર વાળો મનુષ્ય કેમ અલગ પડે છે, એ શું છે એ તમને ખ્યાલ આવશે. મનુષ્ય નંબર 4 એટલે કે જેની અંદર ચેતના નંબર 3 સ્વલક્ષી ચેતના, જેને આપણે પેલી જોઈ કે નિદ્રા અને કહેવાતી જાગૃતિ, કે જેમાં સંસાર આખો જીવી રહ્યો છે, એ બીજા નંબરની ચેતના એટલે કહેવાતી જાગૃતિ. અને ત્રીજા નંબરની ચેતનાનો આવિર્ભાવ થાય એટલે કે સ્વલક્ષી ચેતનાનો તમારા સિસ્ટમ મશીનની અંદર આવિર્ભાવ થવા માંડે અને એનો બોધ થવા માંડે તો તમારે સમજી લેવાનું કે આ તમે મનુષ્ય નંબર 4માં એન્ટર થઈ ગયા. અને આ સ્વલક્ષી ચેતનાનો આવિર્ભાવ સ્કૂલની કામગીરીથી જ સંભવ છે. આજ દી સુધી કોઈ પણ મનુષ્યની અંદર સ્વલક્ષી ચેતનાનો આવિર્ભાવ ક્યારેય કોઈ સભાન પ્રયત્ન વગર થયો નથી. અને કદાચ કોઈ જન્મોની પુરુષાર્થની અંદર ક્યાંક તમારા સંપર્ક થઈ ગયા હોય અને તમારી અંદર સ્વલક્ષી ચેતનાના ચમકારા થતા હશે, થતા જ હશે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી દર 100 વ્યક્તિમાંથી 2 વ્યક્તિને આ ચમકારા થાય છે, પણ એને એનો બોધ થતો નથી કે આ શું છે. એ શું છે એ સમજવા માટે જ તમને સ્કૂલની જરૂર પડે છે. એટલે બીજા શબ્દમાં હું કહું કે આ એક જબરજસ્ત સંભાવના છે આપણી અંદર. એ જબરજસ્ત સંભાવનાથી આપણે હંમેશા અને હંમેશા વંચિત રહીએ જઈએ છીએ અને સામે ચમકારા થતા હોવા છતાં પણ આપણે એનો બોધ કરી શકતા નથી. ઘણા લોકો શું કહે છે ખબર હે? મારો ઘણો બધો અનુભવ છે કે દીકરા દીકરીઓ અહીં શિબિરોમાં આવે એટલે એના વડીલો શું કહે છે ખબર? એ બધું ઘર બેઠે કરો, એ ક્યાં રખડવાની જરૂર નથી એમ. કારણ કે અમારા ગુરુએ કીધું હે કે ક્યાંય રખડશો નહીં, બસ ઘર બેઠે ભજન કરો. એટલે જે લોકોને ઘર બેઠે ભજન કરવાનું વેમ હોય એ મને મારી સામે આવે અને એમાંથી કોઈ પણ જાગી શક્યો હોય તો હું એને એનો ગુલામ બની જાઉં. અપવાદરૂપ કિસ્સાની અંદર કરોડોમાં કોઈક એક હોય છે કે જે જાગે છે એની રીતે, અને એ પણ કેટલાય જન્મોની કરણી અને પુરુષાર્થને અંતે એ જાગે છે એમ. એટલે તમે કોઈ વેમમાં ના રહેશો કે ઘરે બેઠા બેઠા જાગી ગયા તમે. હા, ઘરને સાચવવાનું જ છે, પણ વિધિવત સ્કૂલનું શિક્ષણ લીધા વગર અસંભવ છે વાતને. અને કોઈ એમ ચેલેન્જ મારતો તો મારી સામે આવી જાય. એટલે વેમમાં ના રહેશો. હા, તો હું તમને એમ નથી કહેતો કે આ બધું ફરજિયાત છે, પણ તમે જે કશું કરી રહ્યા છો એ અધ્યાત્મ છે, એ વેમમાં ના રહેશો. હું તમને એ સમજાવું છું, જાગવું ફરજિયાત નથી. પ્રકૃતિ તમને કહે છે, નથી કહેતી કે તમે જાગો, પણ એ તમારી ચોઈસ છે. પણ તમે કે હું એવું માનતા હોઈએ કે હું જાગૃતિના પંથે છું અથવા તો હું આધ્યાત્મિક છું યા તો હું એક ધાર્મિક છું, તો તમે વેમમાં છો, તમે ભ્રમમાં છો. એ પરમ સત્ય છે અને એની હું તમને પ્રૂફ કરી બતાવું કે તમે વેમ જ છો. અને જેને મળવું હોય આવજો મારી પાસે, હું એને કહીશ કે તમે જે કરો છો એ તમે વેમમાં છો, તમે કશું જ કરતા નથી અને કશું જ જે કરો છો એ તમારો ભ્રમ છે. કારણ કે મૂળભૂત વાત ભૂલાઈ ગઈ છે. તાળું ખોલ્યા વગર, પાસવર્ડ માર્યા વગર તમે ગેમ રમી રહ્યા છો. <laughs> ના બને. આટલી ચર્ચાને અંતે આપણે હવે જોશું કે મનુષ્ય નંબર 4 ખરેખર શું છે.